નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ તો ગઈકાલે પોરબંદર, જુનાગઢ એટલે કે ખાસ કરીને ગુજરાતનો જે બોર્ડર એરિયો છે સૌરાષ્ટ્રની અંદર, આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડવા જોવા મળ્યો છે. દ્વારકા હોય, પોરબંદર હોય કે ખાસ કરીને જામનગરના કેટલાક ભાગ હોય કે જુનાગઢનો વંથલી હોય, આ તમામ વિસ્તારોની અંદર ભૂક્કા કાઢે તેવો વરસાદ પડ્યો. તેટલું જ નહીં પરંતુ મોડી રાત્રે પશ્ચિમ કચ્છની અંદર પણ સરેરાશ મિત્રો 1થી 2 ઇંચ, અમુક જગ્યાએ 3 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ જોવા મળ્યો હતો. પોરબંદરની અંદર તો ખાસ કરીને 28 કલાકનો 20 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો. પોરબંદરની અંદર જળબંબાકારની સ્થિતિ થઈ ગઈ. હવે વાત છે કે ખાસ કરીને જે વિસ્તારમાં વરસાદની ઘટ છે, ધારો કે સૌરાષ્ટ્રનું સુરેન્દ્રનગર હોય, બોટાદ હોય, તેમજ ખાસ કરીને અમદાવાદ હોય, ઉત્તર ગુજરાત હોય કે રાપરના કેટલાક ભાગો હોય, મોરબીના ભાગો હોય, તો આ વિસ્તારોની અંદર હજુ પણ વરસાદની ઘટ છે. તો આજના વિડીયોની અંદર વાત કરશું આજે ક્યાં ક્યાં વરસાદ પડશે, તેમજ આગામી 10 દિવસ ગુજરાતનું, તેમજ મિત્રો જ્યાં જ્યાં વિસ્તારની ઘટ છે. અંબાલાલ પટેલે તો મોટી આગાહી કરી છે કે હવેથી ચોમાસું જામશે. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં પેજ ઓનલી ગુજરાત Varsad na samachar, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દે. સૌપ્રથમ આપણે સિસ્ટમની વાત કરીએ તો ખાસ કરીને ગુજરાત ઉપર પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, અહીં તમે જોઈ શકો. ગુજરાત ઉપર પણ એક સાયક્લોન છે અને આ સાયક્લોનને કારણે જ ગુજરાતની અંદર સારો વરસાદ આવી રહ્યો છે. આ બાજુ તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર પણ એક સાયક્લોન છે અને આ સાયક્લોનની અંદર પવનની ઝડપ વધારે થતાં તેને મિત્રો મિની વાવાઝોડાનું પણ નામ આપી દીધું છે. ઉપરની તરફ મિત્રો ખાસ કરીને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જેથી ત્યાં છે પાકિસ્તાન તરફ પવન અડી ગઈ. વરસાદની ધરીની જો વાત કરીએ તો હજુ પણ વરસાદની ધરી છે એ ગુજરાત ઉપર ટકેલી છે, જેને લઈને ગુજરાતની અંદર આગામી સમયની અંદર સારો વરસાદ થશે. આ સિવાય અરબી સમુદ્રમાંથી ખાસ કરીને હજુ પણ પ્રેશર ચાલુ છે અને ખાસ કરીને જોવા જઈએ તો હજુ પણ તેજ પણ ગુજરાતની અંદર જ્યાં સુધી તેજ પણ નહીં આવે ત્યાં સુધી જોરદાર વરસાદ ચાલુ રહેશે. ક્યાંક ને ક્યાંક મિત્રો ભારે વરસાદ ચાલુ રહેશે. વાત કરી રહીએ મિત્રો ખાસ કરીને આગામી દિવસોની, તો હજુ પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના જે કાંઠા વિસ્તારો છે આ વિસ્તારોમાં હજુ પણ સારા વરસાદની આગાહી છે, એ તમે સ્પષ્ટ જોઈ શકો છો. હજુ પણ પોરબંદર છે, દ્વારકા છે, જુનાગઢના ભાગો છે, અમરેલી છે, ભાવનગરના દરિયાકાંઠાના ભાગો છે, મોરબી છે, જામનગર છે, આ વિસ્તારમાં પડી શકે છે. આ સિવાય કચ્છના લગભગ તમામ વિસ્તારમાં સરેરાશ 1થી 2 ઇંચ, વધુમાં વધુ 5 ઇંચ વરસાદ જોવા મળશે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં ચાલુ રહેશે, પરંતુ આગામી 5 દિવસ પછી પરિસ્થિતિ બદલાયેલી દેખાશે. અહીં તમે જોઈ શકો છો, આગામી 5 દિવસ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, ખાસ કરીને રાજસ્થાનની બોર્ડરના એરિયા છે, ખાસ કરીને મધ્યપ્રદેશની જે બોર્ડરની એરિયા છે, આ જિલ્લાઓની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે અને તેને લાગુ પડતા જિલ્લાઓ છે સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને સારો વરસાદ જોવા મળવાનો છે. તેનું સૌથી મોટું કારણ છે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મિત્રો સંપૂર્ણ રીતે ગુજરાતની બહાર નહીં નીકળે, પરંતુ એકદમ ગુજરાતની નજીક આવી અને ત્યારબાદ મિત્રો આવી રીતે દિલ્હી તરફ ફંટાય છે. તો આગામી સમયની અંદર ઉત્તર ગુજરાત, ખાસ કરીને મધ્ય ગુજરાત છે, એ વિસ્તારોમાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ જોતા જઈએ તો આજે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે? તો આજે ફરી એક વખત સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં અને કચ્છની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. બપોર પછીની વાત કરીએ તો બપોર પછી તમે એકદમ સ્પષ્ટ પરિસ્થિતિ જોઈ શકો છો. બપોર પછી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર હજુ પણ જોરદાર, કારણ કે સિસ્ટમ છે એ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છની માથે છે, એને હિસાબે નીચલા લેવલે છે, એટલે કે સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ પડશે. સાથે મિત્રો દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, સુરત આટલા વિસ્તારોમાં સારો વરસાદ પડશે. હજુ પણ મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદના ભાગો છે, મોરબીના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર વરસાદની હજુ પણ મિત્રો ખાસ કરીને સારા વરસાદ માટે એકાદ દિવસની રાહ જોઈ. જ્યાં સુધી આ સિસ્ટમ વિખાશે નહીં ત્યાં સુધી મિત્રો ઉત્તર ગુજરાતની અંદર આપણે સારા વરસાદની રાહ નહીં જોઈશું. અહીંયા તમે જોઈ શકો 21 તારીખે પણ ધીમે ધીમે આ સિસ્ટમ છે, અહીંયા તમે જોઈ શકો દરિયા તરફ જતી જઈ રહી છે, જેને લઈને ઉપલા લેવલેથી બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો આવવાને કારણે રવિવારથી મિત્રો મધ્ય ગુજરાતની અંદર સારા વરસાદની આપણે આશા કહી શકીએ. પરંતુ ઉત્તર ગુજરાત માટે વાત કરીએ તો સોમવારથી અહીંયા તમે જોઈ શકો છો, આપણે પહેલાં જ વાત કરી, જ્યાં સુધી બંગાળની અરબી સમુદ્રવાળી સિસ્ટમ નહીં વિખાય ત્યાં સુધી આપણે જોવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં વરસાદ નહીં પડે. તો સોમવારથી તમે જોઈ શકો છો સિસ્ટમ વિખાઈ ગઈ છે, બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ પોતાની સાથે લાવેલો ભેજ મોકલી રહી છે. તેને લઈને જ મિત્રો જોવા જઈએ તો 22 તારીખથી ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર સારો વરસાદ પડશે અને ભૂક્કા કાઢી નાખે તેવો સારો વરસાદ છે એ તમે જોઈ શકો છો. મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત. હવે મિત્રો કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ચોમાસું વિરામ લે છે, એ તમે જોઈ શકો. જોકે છૂટા છવાયા વહેલી સવારે મિત્રો સરોડ આવી શકે છે, વહેલી સવારે ઝાપટા જોરદાર આવી શકે છે, પરંતુ બપોર પછીનો વરસાદ હવે મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ તમે જોઈ શકો છો, ક્યારેક વધારે જોરથી, તો ક્યારેક ખાસ કરીને ઉપર રાજસ્થાનની અંદર પણ જોધપુર છે, ઉદયપુર છે, આ વિસ્તારોની અંદર સારો વરસાદ છે લાવી શકે છે. તો આમ જોવા જઈએ તો લગભગ બંગાળની ખાડીવાળી સિસ્ટમ ખૂબ જ એક્ટિવ થઈ ગઈ છે, ચોમાસું પણ જામ છે. બપોર પછી મિત્રો હવે જ્યાં જ્યાં વરસાદની ઘટ છે તમામ વિસ્તારોની અંદર આ વરસાદની ઘટ પૂરી થશે અને જુલાઈ મહિનાના અંત સુધીની અંદર સાર્વત્રિક અને લગભગ બધી જગ્યાએ કોઈ પણ વિસ્તાર બાકી નહીં, તમામ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ પડશે તેવી મિત્રો આગાહી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી એને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.